નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના ગુંદલાવ ચોકડી પાસે સર્વિસ રોડ પર અલ્ટો કારને કન્ટેનરે 100 મીટર સુધી ધસડી. ચાલકનો જોકે આમાં ચમત્કારિક બચાવ થયો છે. ગુંદલાવ ચોકડી બ્રિજ પાસેના સર્વિસ રોડ પર મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં એક કન્ટેનર ચાલકે સામેથી આવતી અલ્ટો કારને ટક્કર મારી 100 મીટર સુધી ધસડી નાખી. જોકે કારને ભારે નુકસાન થયું હોવા છતાં પણ આ અકસ્માતમાં ચાલકનો આબાદ બચાવ થયો.
આ ભાઈ હાથે કંઈ મગજમારી બોલાચાલી થઈ. એ ભાઈને મેં પૂછ્યું ગાડીમાંથી બહાર કાઢ્યા પછી, પણ મેં બહુ કોશિશ કરી ભાઈને ઊભી રાખવાની, પણ ઊભી નહીં રહ્યો. કમસે કમ એને 100થી 150 મીટર એને ખેંચીને દિવાલમાં, પેલી બ્રિજની દિવાલમાં દબાઈ દબાઈને આખી એને મારવાનો પ્રયત્ન કરેલો. એવી રીતના દબાવતો દબાવતો આખો એને લઈને પછી ગાડી લઈને નાહી ગયો.
હાલ અલ્ટો ગાડીની અંદર કેટલા લોકો સવાર હતા, કોઈ જાણ થઈ?
એક જ હતો.
ને ટ્રક જે
મેં એના પછાઈ, ગાડીના પછાઈ દોડ્યો, પણ હાથમાં નહીં આવ્યો, બહુ ફાસ્ટ નીકળી ગયો. મારા
કઈ કઈ બાજુની ગાડી હતી, કંઈ ખબર પડે આસપાસ?
એ વાપી તરફથી આવતી હતી ને ડુંગરી તરફ જતી હતી.
અશોક આહિર.
હા.
અશોક આહિર.
અશોકભાઈ, કઈ રીતની ઘટના બની હતી અને શું થયું હતું?
હું અહીંથી આમ જાઉં, પેલો સામેથી આવે, એટલે સામે ટચ કરી. એટલે મેં એને કીધું કે ભાઈ, તને આ રસ્તો આ બાજુ નહીં. એ કે મેં મારી સાઈડે ચાલતો. મેં કીધું આ હાઈવે નહીં મળે, આ સર્વિસ રોડ. બસ એટલું જ થયું. એટલે એને તકલીફ થઈ ગઈ કે.
તો હાલ જે ટ્રક ચાલક તમને અકસ્માત કરીને ભાગી ગયો તે કઈ ટ્રક હતી અને કઈ જાણ થઈ એમાં?
કન્ટેનર હતું હવે.
ઠોકીને તમને ભાગી ગયો?
એકદમ નીકળી ગયો, મને મારવાની જ કોશિશ કરી ગયો.